આપણે રાજુભાઈ યુટ્યુબ ની થોડીક સલાહ આપે છે. રાજુભાઈ કયો. તો મકાઈ નો સેવડો થઈ ગયો છે મસ્તીનો તૈયાર. અમારે રાજુભાઈ કેવો સેવડો લાગ્યો?
લાલભાઈને પૂછો.
લાલભાઈ તો હેલો ફેમિલી, તો આપણે આવી ગયા છીએ આજે રાત્રે વાડીએ. કેમ કે વાડીએ છે આખી મકાઈ, લીલી મકાઈનો સેવડો બનાવવાનો પ્રોગ્રામ. તો આપણે આવી ગયા છીએ વાડીએ ને આજે મસ્ત મજાનો સેવડો બનાવવાનો છે ને આપણે ખાવાનો છે. જોઈએ કેવો બને છે. અને અહીંયા વાડીમાં તે અત્યારે જો રાત થઈ ગઈ ફૂલ ને ઓલા આમ ગયા છે ડોડા લેવા માટે. તમને આ બાજુ લાઈટ દેખાય, ત્યાં મકાઈ લેવા ગયા છે. હમણાં મકાઈ લઈને આવે પછી મળીએ આપણે બધાય. તો કન્ટિન્યુ વિડીયો બના રહેજો. આપણે રાજુભાઈ યુટ્યુબની થોડીક સલાહ આપે છે. રાજુભાઈ કયો. હું કયો છો?
મારે કોઈને સલાહ નથી દેવી,
એમ થોડું હાલે,
સલાહ ન લેવાય. અત્યારે બધા હોશિયાર છે.
કઈક તો કયો. તમારે કઈ સલાહ દેવી છે?
નહીં, સલાહ આપણી પાસે છે નહીં, હું દે?
લ્યોની કઈક
સલાહ જ નથી, ક્યાં લેવા જવું?
અમને અહીંયા હવાણ કરવા દે ટાટા પોરની.
હવે તો કરો છો. જો અહીં આપણે ડોડા આવી ગયા છે ને ડોડા ફોનવાનું ચાલુ થઈ ગયું છે. હમણાં સેવડો બનાવવાનું ચાલુ થઈ જાય. જોતા મકાઈ બધી ફોલાઈ ગઈ છે અને દાણા બધા કાઢી લીધા છે ને હવે બનાવે છે સેવડો. હમણાં અમારા કારીગર છે નવા, પણ કારીગરને દેખાડાય એમ નથી. આ અમારા ભગત જો ચૂલો જગવે છે હવે. એટલે એક આંકડો ગીરમાં જો સેવડામાં નાખવા માટે આ છે મિક્સ ચવાણું અને આ છે સેવ, ટમેટા અને ડુંગળી. અહીં બનવાનું શરૂ થઈ ગયું છે. તો મકાઈનો સેવડો થઈ ગયો છે મસ્તીનો તૈયાર. અમારે ભરત બાપુ
ક્યાં છે હાણસી?
કારીગરે બનાવી નાખ્યો છે સેવડો મસ્તીનો દેશી ચૂલા ઉપર.
ના તારે ઓલ પેલા કહેશો રોની.
આ ઉતરી ગયો સેવડો હેઠો ને થઈ ગયો છે તૈયાર મસ્તીનો સેવડો. હાલો બધા ખાવા. કોથમરી નાખજો ભાઈ ભરત. જમાવટ. હા, પણ ઓલા હું નાખ્યું અમે?
ડુંગળી, ટમેટા, કોથમરી, પૌવા, સેવ, સેવડો.
ટમેટા, કોથમરી, સેવ, સેવડો, લીંબુ. આહા, જમાવટ હો ભાઈ. હાલો બધા ખાવા. રાજુભાઈ જો રોન કાઢી. હવે અત્યારે સેવડો બની જાય પછી કે હવે હું નહીં ખાઉં.
પાકલ કે કાચી?
બોલો કેવી રોન કાઢી?
ભાદરવી તો વહી ગઈ. કાચી કે પાકલ?
પાકલ, તોય પાકલ કાઢી.
ભાદરવી તો વહી ગઈ.
લાવ અહીં લાવ, હું નહીં હોય.
હવે એ નહીં કાઢે, એ ખાઈ જાય.
રહી રહીને કે હવે હું નહીં ખાઉં. બોલો અહીંયા જો ચાલ્યા ભરીને આવી ગયું. રાજુભાઈ આમ હાલે કઈ?
આ ઢોળાય નહીં લાલ ભલે લેજો હવે.
ભરતભાઈ નો વિડીયો લે, ભરથાભાઈ નો વિડીયો લે.
રાજુભાઈ
આ ભરતા, પેલા
એ ભાઈ, મારો
મસ્તીનો સેવડો થઈ ગયો છે તૈયાર.
ભરથાભાઈ બહુ કરી
હાલો મળીએ ખાવા. મોઢામાં પાણી મળ્યું છે આવવા.
ભરતો આવી બેઠા હમ.
હમણાં ખૂટવાડવા દે.
તો પણ તમારે ના પડવી છે કે આ નહીં બનાવતા, હું ન ખાતો.
હા એમ.
એવું ન હોય.
રાજુભાઈ કેવો સેવડો લાગ્યો?
લાલભાઈને પૂછો.
લાલભાઈ તો
કોટમાં ભાઈ મને
લાલભાઈ તમે કયો.
સારો બીનું. પેલા ભરથાભાઈ નો લે,
અલ્યો લેજો રજુભાઈ.
હું
ભરતભાઈ બીના હોય.
આમાંથી અડધો આપો, અડધો આપો.
પાસ આંગળીયું કઈક કેતા હતા ને તમે,
અરે સમસી કરતા પાસ આંગળીએ સ્વાદ આવે એમ,
એમનું તો બેહો. ઓય
મજા આવે ને?
મજા આવે.
બેઠા તમને એમનું તો બેહો.
તો પછી યાર
લાગે હુગરું પણ આવે મજા.
તો સેવડો બેવડો ખાઈ લીધો છે ને મજા આવી ગઈ ને હવે ઘરે જવાનો પ્લાન કરીએ છીએ. વાગી ગયા છે રાતના લગભગ કેટલા વાગ્યા?
સમજો 11:51, 12 વાગી ગયા છે. તો હવે આપણે ઘરે જવાનો પ્લાન કરીએ, કેમ કે 12 વાગી ગયા ને સેવડો ખાઈ લીધો ને મજા કરી હવાણ કરીને હવે નીકળીએ આપણે ઘરે. તો ફરી પાછા મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય. હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો ફરીવાર નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે વિડીયો આપણે રાતે ચાલુ કર્યો, કેમ કે આજે આપણે જઈએ છીએ વાડીએ. વાડીએ છે દાળ રોટલાનો પ્રોગ્રામ, તો આપણે બધું તૈયાર કરીને જઈએ છીએ વાડીએ. 2-4 જણા આવે છે, તો બધે તમને મળાવું. ત્યાં સુધી તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયોને ફટાફટ લાઇક કરી દેજો અને કમેન્ટ કરી દેજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. હાલો આપણે કન્ટિન્યુ વિડીયો જોતા રહીએ. તો ફાઇનલી મિત્રો આપણે વાડીએ પહોંચી ગયા છીએ અને આપણા બધા મિત્રો પણ આવી ગયા છે અને આપણે જો અહીંયા ભઠ્ઠો ચાલુ થઈ ગયો છે. અને આ છે અમારે લાલભાઈ અને આ છે રાજુભાઈ અને અલ્પેશ, એ લાકડા ફાડે. જો અહીંયા બનાવવાની છે આપણે દાળ મસ્તીની અને આપણે પણ આવી ગયા છે એ વાડીએ. તો હવે દાળ બનાવવાની શરૂઆત કરીએ, કેમ કે ભૂખ લાગી છે બહુ અને વાર લગાડવાની કઈ છે નહીં, કેમ કે મોડું થઈ ગયું છે બહુ. અને અત્યારે તો હવે ભૂખ લાગી હોય ને એટલે ફટાફટ બનાવવા મળીએ. તો તમે કન્ટિન્યુ જોજો આપણે કઈ રીતના બનાવી.
બધી લેવું છે?
બત્તી અંદર પડી છે, ઘરેથી થોડા લાવ્યા હોય બત્તી અહીં હતી ને. તો હાલો આપણે ફટાફટ બનાવવા મળીએ ને તમે પણ રેસીપી જોવો કઈ રીતે બનાવાય. તો અહીંયા બધું સુધારવાનું ચાલુ કરી દીધું છે હવે. અને અમારે રાજુભાઈ માવો ખાઈ લે પછી ચાલુ કરશે. અને અહીંયા દાળ બાફા મૂકી દીધી છે આપણે. અમારા ભગત કારીગર છે આજનો દાળ, એટલે ભગત દાળ બનાવશે. હવે જો અમારા નવે સાથી મિત્ર આવી ગયા છે ભરતભાઈ હરવૈયા.
ખામું લો.
અહીંયા બનાવવાનું ચાલુ થઈ ગયું. રાજુભાઈ અમારે ટમેટા સુધારે છે, લાલભાઈ ડુંગળી ફોલે છે અને અલ્પેશ ડુંગળી સુધારે.
ડુંગળી ફોલી.
ને હવે શું સુધારે?
મરચા
મરસા. મરસા એમને ન સુધારતો એલા,
સુધારી નાખ્યા.
કઈ નો.
હવે હું સુધારું?
હાથ બળશે.
એને મરસા થોડા હાથ પડે.
અહીંયા દાળ બાફવાનું ચાલુ છે ને જો અમારે રાજુભાઈ આ ટમેટા સુધારે.
બહુ લાઈટ આવે છે.
રાજુભાઈ ટમેટા સુધારવાની કેવી મજા આવે?
અરે એને તો ફૂલ ફાવી ગયું.
અમે
રાજુભાઈ બહુ લાગે હો ટમેટા સુધારો.
ઈ ટમેટા સુધારે એવા કોઈ સુધારતું નથી.
ઢગલો કર્યો આમ જોવો એને.
સમજો
રાજુભાઈ આમ જોવો, ઢગલો કર્યો ટમેટા સુધારી સુધારી.
એક સરખું કટિંગ.
હે રાજુભાઈ, કેવી મજા આવે?
હા, બહુ. તું મને કઈક પેલા શીખવાડતો થાય, હું બોલવું યાર થાય.
શીખવાડવું નહીં, બોલો તમે. અરે બહુ મજા આવે એટલું જ કયો.
ભરતભાઈ, બહુ મજા આવે છે.
એટલે ડુંગળી, આદુ, મરચા.
હા શીખી ગયા ને હવે.
હા,
હવે અમારે બેન ને કેવું છે.
ક્યાં ખાસી ધક્કા કરાવી.
ડુંગળી બસ ને.
લાલભાઈ તમને?
તો આપણને જ બધું ફાવે.
આ દળેલું જીરું,
આપણે ટેવાઈ ગયેલા છે, આપણે તો એવું લાગે
કહેવાય
આ બે મસાલાની પડી, એક
રાતે સુધારવા બેસી જાય કા.
નહીં હો, ઈ તો નહીં જ.
માગ્યાનું
મેં કીધું તાય તમે હા પાડ દે.
કોઈ દી નહીં.
એટલે કોથમરી કરવી છે?
એ ફાવશે. રાજુભાઈ કોથમરી સુધારે ભાઈ. જો અહીંયા ડુંગળીનું સલાડ બનાવવાનું છે ને અહીંયા ટમેટા અને આ ડુંગળી ને આદુ ને
કોથમરી સુધારવાની.
નહીં, આદુના આવડા ફડતા રાખવા.
મરચાં ને બધું. તો એ લે તો જ ટેસ્ટ આવે ને.
હા, અડધું એમ જ હોય તો જ મજા આવે.
થોડુંક નાનું કરી તો નહીં મજા આવે.
નાનું કરો નહીં મજા આવે, પછી સવાઈ જાય.
ઓલું બટકે ચડવું જોઈએ આદુ.
કેટલે પગ્યું એલા?
એ જો ની હજી અહીંયા જો વઘાર બનાવવાનું થઈ ગયું છે ચાલુ. હવે આપણે જોઈએ હું હું નાખે.
આમાં માવા છે.
આ વઘાર બને છે મસ્તીનો. હવે જોઈએ હું વઘાર બનાવી.
ઉતારવાનું કરી
એમાં લાલભાઈ જોવાય
એ દી તો ઓલું પહેરીને ઉતાર્યું તું, ઉતારવાનો દીકરો અત્યારે ના પડે.
વઘાર થઈ ગયો એટલે આદુ નાખી, ડુંગળી, એમાં નાખી ડુંગળી, प्याज डाल दिया है और बाद में अदरक। प्याज का वघार हो गया है। वघार नहीं हिंदी में वघार કહેવાય. રાજુભાઈ, વઘાર हिंदी में શું કહેવાય? વઘાર हिंदी में શું કહેવાય? હા, મરચાં નાખી દે. अदरक डाल के मस्त वघार किया है, फ्राई फ्राई कर दिया। ये तो इंग्लिश में गए तो ही पर ગૂગલ માં જો, વઘાર ને શું કહેવાય? ઓકે, પાણી નાખે, નાખી દે ભાઈ, નાખી દે, નાખી દે, કાંઈ નથી તો પછી યાર ખાવું નહીં વરામાં જાય તી.
તો કોઈ
જો અહીંયા દાળ બફાઈ ગઈ છે, અહીંયા બધું સુધારાઈ ગયું છે અને અહીંયા વઘાર થઈ ગયો છે અને બધું ચાલુ છે. અહીંયા મરચું પલાળવાનું ચાલુ છે અને લાલભાઈ વઘાર હલાવે છે. તો આ રીતનું બધું કામકાજ ચાલુ છે અહીંયા.
તોય તું લે નો લેવું તો એટલે.
અને અહીંયા રાજુભાઈ હવે આરામ ઉપર આવી ગયા છે.
હાલે હલાય
એ રાજુભાઈ, સલાડ થઈ ગયો છે તૈયાર.
નહીં, વણ મેં રાજુ કર્યો તો પોપલા
અમારે ભરતભાઈ સલાડ બનાવે, એમાં મીઠું નાખે.
વીજ પડી ત્યાં પાવભાજી વાળવાનું.
લાલભાઈ, રાજુભાઈ, અલ્પેશભાઈ. તો અહીંયા રોટલા નીકળી ગયા અને દાળ બની ગઈ છે મસ્તીની. હવે આગળ આવે ને ખાઈએ પછી ખબર પડે કેવો ટેસ્ટ છે એ કે.
લાઈન ઓલો ધાણા જીરું ક્યાં નાખી દીધું?
તો ફાઇનલી આપણે દાળ થઈ ગઈ છે તૈયાર
હા હેરી.
વાજ ગયા ને એવું.
મસ્તીની.
અને પેલું બટકું હું જ નાખું છું મોઢામાં.
ચાખી લ્યો, હાલો. કેમ બીનું
આવું તો
કઈ ઘટે?
સારી બીની
શું ઘટે?
હજી મેં ખાધું નથી, ખાઈ પછી.
ગાજ્યા ઘટે.
બાજ્યા?
હા,
એ ભાઈ લાલભાઈ બાજ્યા આપો. રાજુભાઈ સાખો હાલો.
મસ્ત લાગે.
હા,
ભરતભાઈ તમે કેવી
ડાયરેક્ટ
બે બટકા ખાઈ લીધા હું ડાયરેક્ટ.
બની?
આ રેવાતું નથી,
સાખો સાખો હાલો,
એમ એક નંબર.
ટાઈમ વયો ગયો, મોડું થઈ ગયું.
એટલે એમ ભલે મેં કહ્યું, હા તીખું લાગ્યું એવું કર્યું ને.
સાખો ખરા તો કઈ ખ્યાલ આવે કેમ છે કેમ નહીં. મારો
ભરતભાઈ, ભરતાભાઈ,
એક નંબર છે.
હા એમ. અને તું હાવ બાયુ બાયુ જેવો હું છો મળદ ને કેમ ફોલા ફોન થી આગો ભાઈ,
સાચી વાત છે. આપણે ફોન હામો રાખીને આઘા ભાગે બોલો, એની હામો જ ફોન રાખો.
ફોન હામો રાખીને આગો ભાગે.
હવે ક્યાં જાહે ખાતા ખાતા.
ભૂંગળા તો આ કામ. હવે બરોબર.
આપણે લીંબુ નાખવું હો
હે તો ભલે, નકર તમે તો આ ક્યાંક ભૂંગળામાં
રાજુ, લીંબુ નાખ, જેટલું લીંબુ હશે ને એમ દાળ તને જમશે
મજા આવે.
હાલો રેડી, તો મળીએ ને જમવા.
ભરત બાપુ લીંબુ.
હાલો તો હવે આપણે જમી લઈ. મસ્તીની દાળ થઈ ગઈ છે તૈયાર. હવે આપણે ચાખી લઈ કેવો સ્વાદ આવે છે ને પછી હવે તમને મળીએ.
પડે.
જો આપણે રોટલો સોળી નાખ્યો છે દાળમાં.
હાથીની ઘેરે ખાય એટલે કાંઈ ફેર ન પડે.
અહીંયા છે છાશ, રોટલો દાળમાં સોળાઈ ગયો, ભૂંગળા, સલાડ, છાશ ને ભરતભાઈ, અલ્પેશભાઈ, રાજુભાઈ ને લાલભાઈ અને હું, આપણે એટલા જણા ખાવા બેસી ગયા છીએ. હાલો હવે જમી લઈએ.